વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળના ધ એરોસ ફ્લેટમાં પાર્કિંગને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં પરિણામી હતી અને જેના પરિણામે એક યુવકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ભારે ચકચાર મચાવી દીધી હતી. વડોદરા શહેરમાં ભાયલીમાં હત્યાની એક ચોંકાવનારી ઘટના સામે હતી, જ્યાં ધ એરોઝ ઇન્ફ્રા સોસાયટીમાં બાઇક પાર્કિંગ મામલે ઝઘડો થતા યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાએ આસપાસના વિસ્તારમાં ચકચાર મચાવી હતી. હાલ પોલીસે આ મામલે આરોપી સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ભાયલીમાં ધ એરોઝ ઇન્ફ્રા સોસાયટીમાં ભાડેથી રહેતા અક્ષય કુરપાણે સોસાયટીના પાર્કિંગમાં બાઇક પાર્ક કરી હતી. આ બાબતે સોસાયટીમાં રહેતા સુશીલ કુમાર નામના શખ્સે અક્ષય સામે ઝઘડો કર્યો હતો. આરોપી સુશીલે ભાડેથી રહેતા લોકોએ સોસાયટીમાં પાર્કિંગ નહીં કરવાનું કહીને અક્ષય સાથે ઝઘડો પણ કર્યો હતો. આ ઝઘડા પછી સુશીલે સોસાયટીના WhatsApp ગ્રુપમાં અક્ષયને ધમકીઓ પણ આપી હતી અને રાત્રે અક્ષય તેના મિત્રો બંને ભાયલી ખાતેના પાન પાર્લર પર ગયા અને તેઓ પરત ફર્યા ત્યારે અક્ષય પોતાના બાઇક લઈને સોસાયટીમાં પ્રવેશ્યો અને તુરત જ સુશીલે તેને રોકી તેના સાથે ઝઘડો કર્યો હતો અને હાથમાં રહેલા ચપ્પાથી અક્ષયની છાતીમાં ઘા માર્યા હતા. જોકે સુશીલ બીજો ઘા મારવા જતા અક્ષયના મિત્રો દોડીને સુશીલના હાથમાંથી ચપ્પુ લઈને ફેંકી દીધો હતો અને બુમરાણ કરતા સોસાયટીના રહીશો પણ ભેગા થયા હતા. એ દરમિયાન અક્ષયની હત્યા કરીને આરોપી સુશીલ સોસાયટીની બહાર નીકળીને ફરાર થયો હતો. પોલીસે ગુનો દાખલ કરી હત્યારાની શોધખોળ હાથ ધરી છે.
The RO flat છે, પાણીની ટાંકી, ત્યાં આગળ એક મારા ધ આરો ફ્લેટની નીચે જ થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે, નવો યુપીથી છે, મહિનો જ થયો છે હમણાં રહેવા આવ્યો છે. પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો, ભાઈને કંઈ બોલ્યો હતો, પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો ક્યારે નથી. અને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહે હો. ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાનતા નહીં હે, યુપી વાલા હું કુછ ભી કર દૂંગા, એસા જૈસા આપે મેં મેરા પ્રોસેસ કરૂંગા, મુઝે જાનતા નહીં હે. એકચ્યુઅલી ભાઈએ ગાડી ત્યાં મેકી હતી, એની ગાડી રોડ બહાર રોડ પર મેકીને આવ્યો હોય. મારો ભાઈ એવો છે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું એવું હતું કે તું મને એક વખત કહેતો કરી યા તો કોને કહે, તું કસાઈને આગળ પાછળ કરી શકે છે, તું બહાર રોડ પર કેવી રીતે મેકી શકે છે કોની ગાડી? તો ભાઈ આ બાબતથી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તુમ એસા હોતા તો ગ્રુપ મેં બોલના તો ચાહીએ એક બાર. તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે. હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું, કંઈ બોલ્યો નહીં, બોલાચાલી થઈને પતી ગયું. અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે. હમણાં મારા ભાઈની મૃત્યુ થઈ ગઈ છે ઘા મારીને. એની સાથે 2-3 જણ હજુ હતા, એ મને કહેતા કહેતા મને ડાયરેક્ટ બોલ્યો કે 2-3 જણ હજુ છે એની સાથે હતા, એને પ્લાનિંગ કરી અને માર્યો છે. અમે 1.5 વર્ષ, એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે, એવું છે. અમને નહીં ખબર શું કરે છે, કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ, અમે કોને ઓળખતા નહીં, કોની સાથે વાત પણ નથી કરતા. આજની તારીખમાં આખી ફ્લેટમાં અમે કોને નથી ઓળખતા. એ લોકો આટલા વર્ષ અમે ખાલી પ્રમુખ જે મેઇન છે એમની સાથે જ વાત કરીએ, બીજું એમ કોની સાથે ના ના. હજુ સુધી અમારે તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નહીં થતો, એટલી શાંત સોસાયટી છે.
બહુ શાંત છે, એમાં કંઈ ઝઘડો વગેરે કંઈ થતો જ નહીં. કે મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસમાં જોબ કરતો હતો, ટ્રિપલ આઈડીમાં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે. એ આજે એની રજા હતી તો બી આખો દિવસ રેપિડો માર્યો ને બપોરે ઘરે આવ્યો હતો. એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં આ બપોરે આવીને ડાયરેક્ટ સૂઈ ગયો. મને ખબર નહીં અમે કંઈ બાબત થઈ હશે તો એવું રીતે. તો સાંજે કંઈ ગયો હશે દીદીને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચડતો હતો, એટલામાં તો પેલો રેડી જ હતો અને અહીંયા ઘા મારી નાખ્યો. એક જ ઘા માર્યો છે મોટો, જે અહીંયા આખું, અને ત્યાં જ એનું મારા ભાઈનું એ થઈ ગયું. અને એની સાથે બે ત્રણ જણ હતા. અમે ત્રણ બાજુ બાબત એ છે, સેવાસીમાં બી છે, કોતરીમાં બી લખાવ્યું છે, ભાયલી ગામમાં બી સેવા ત્યાં આગળ પણ ગયું છે. એટલે બધે બાજુ ત્રણેય પોલીસ સ્ટેશનમાં પોલીસવાળા આવીને જોઈને પણ ગયા. હમણાં સુધી ત્યાં એનું બધું જ પડ્યું છે, ફોન વગેરે આખી સોસાયટીમાં કોઈ એને હાથ બી નહીં લાગે, બધું ત્યાં ને ત્યાં જ પડ્યું છે.